ભવનાથ મંદિર ખાતે જે મૃગીકુંડ આવેલું છે, જેમાં સાધુ સાધ્વીઓ સ્નાન કરતા હોય છે. આ સમય દરમિયાન સાધુનો વેશ ધારણ કરીને Kirti Patel નામની જે વ્યક્તિ છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત છે, તે વ્યક્તિ ત્યાં પ્રવેશે છે અને ત્યાં ફરજ પરના હાજર અધિકારી જે હોય છે કે જે મોડ કરીને પીઆઈ, તેમની સાથે બીભત્સ વર્તન કરે છે. એટલે
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કીર્તિ પટેલની મુશ્કેલીઓ હવે વધી જશે, કેમ કે તમને બધાને ખબર હશે કે કીર્તિ પટેલે ભવનાથની અંદર જે મેળો ચાલી રહ્યો હતો એ મેળાની અંદર ક્યાંક ને ક્યાંક પોતે ભગવા કપડાં પહેરી અને કુંડની અંદર સ્નાન કર્યું હતું. ત્યારબાદ સાધુ સંતોએ પણ ભવનાથ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે અમને દુઃખ થયું છે, અમારી લાગણીઓ દુભાણી છે. એટલું જ નહીં, પરંતુ ત્યાર પછી Kirti Patel કઈ રીતે આ જે આખી કહેવાય ને કે આ ઘટના બની ગઈ, કઈ રીતે Kirti Patel કે જે કુંડ સુધી ગઈ, કુંડમાં સ્નાન કર્યું, એને લઈને પણ અત્યારે પોલીસ એની ધરપકડ કરી રહી છે. એટલે કે હવે ચોક્કસપણે કહી શકાય કે Kirti Patel સામે વધુ ગુના દાખલ થશે. એટલે કે Kirti Patel કે જેમને એક જે બેન હતા એમની સાથે કહેવાય ને તો કે વાતચીત બરોબર નથી કરી ભાઈ, એટલું જ નહીં પરંતુ મન ફાવે એમ બોલ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એવું મિત્રો અત્યારે પોલીસ સૂત્રો તરફથી આપણને માહિતી મળી રહી છે ભાઈ. હવે જોવું એ મહત્ત્વનું રહેશે કે કીર્તિ પટેલે શું ખરેખર કોને ધમકી દીધી હતી મારવાની. આવું મિત્રો હજી સુધી વીડિયો તો નથી આવ્યો બરોબર, પણ પોલીસ સૂત્રો તરફથી અને જે પોલીસે, ભવનાથ પોલીસે જે આપણને કીધું સોશિયલ મીડિયાના માધ્યમથી એ મુજબ જોવા જઈએ તો Kirti Patel કે જેને મતલબ કે વાણી વિલાસ કર્યો હતો, ત્યારબાદ એ પૂછ્યા વગર કુંડમાં સ્નાન કર્યું, એટલે કે સાધુઓની લાગણીઓ પણ દુભાણી હતી અને ત્યાર સિવાય જે બહેનો હતી એમની સાથે અભદ્ર વાતો કરી હતી ને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અને આ બધાને લઈને હવે Kirti Patel ઉપર નવા નવા ગુનાઓ દાખલ થશે. હવે મિત્રો તમને શું લાગે આ ઘટનાની અંદર મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ, વીડિયો જોયા પછી મને એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
મધ્ય પ્રવેશે છે અને મૃગીકુંડમાં સ્નાન કરે છે, જેના કારણે પીઆઈ કે જે મોડ નામના અધિકારી અન્ય કોઈ બનાવ ના બને અને આ વિવાદ છે વધુ વણસે નહીં તે માટે તેઓને રોકે છે અને તેઓને સાઈડમાં લઈ જતા હોય છે. આ સમય દરમિયાન Kirti Patel જે છે તે મહિલા સાથે, મહિલા અધિકારી સાથે ખરાબ વર્તન કરે છે, અશોભનીય વર્તન કરે છે અને તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે, જેના કારણોસર ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.